નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજનો વીડિયો આપણે શિક્ષણ સહાય યોજના વિશે આપણે ચર્ચા કરવાના છે. મિત્રો, આ વિડીયોમાં હું તમને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમારે ઓનલાઈન ફોર્મ કઈ જગ્યાએ ભરવાનું થશે, ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરશો, ટર્મ્સ એન્ડ કન્ડિશન જોશું, આપણે જરૂરી ડોક્યુમેન્ટ જોશું અને આ યોજના અંતર્ગત તમને કઈ રકમ તમને મળવાપાત્ર થશે વગેરે જેવી ચર્ચા મિત્રો આ વિડીયોમાં આપણે કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો. હવે મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ છે હાઇલાઇટ. તો આપણે જોઈએ છે યોજનાનું નામ છે મિત્રો શિક્ષણ સહાય યોજના બે હજાર ચોવીસ. કયા લોકોને લાભ મળશે? તો જે લોકો બાંધકામ શ્રમિકોના બાળકો છે તે લોકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. કેટલી સહાય મળશે મિત્રો? તમને મળતી સહાય છે તે તમને રૂપિયા અઢારસોથી લઈ અને બે લાખ સુધીની તમને સહાય મળવાપાત્ર રહેલી છે. મિત્રો, આ યોજનાનો અમલ કઈ સંસ્થા દ્વારા કરવામાં આવે છે? ગુજરાત શ્રમયોગી કલ્યાણ બોર્ડ તરફથી આ યોજનાનો અમલ કરવામાં આવેલું છે. તમને ફોર્મ ક્યાંથી મળશે મિત્રો? તો તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું થશે. તેની વેબસાઇટ છે મિત્રો Sanman dot Gujarat dot G O V dot in પર તમે જશો, તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું થશે. હવે મિત્રો, આ યોજનાનો આપણે ઉદ્દેશ્ય જોઈ લઈએ છીએ. તો બાંધકામ વ્યવસાયમાં રોકાયેલા બાંધકામ શ્રમિકોના બે બાળકોને પ્રાથમિક શાળાથી શરૂ કરી ઉચ્ચ શિક્ષણ સુધી તમને સહાય મેળવી અને પોતાની કારકિર્દીનું ઘડતર કરી શકાશે. આ ઉપરાંત મિત્રો, બાંધકામ શ્રમયોગીના પત્નીને પણ હવેથી આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. તેની વયમર્યાદા છે ત્રીસ વર્ષની. એટલે કે મિત્રો, જે પણ બાંધકામ શ્રમિકો છે તેમના બે બાળકોને પ્રાથમિક શાળાથી શરૂ કરી અને પીએચડી સુધી જ્યાં સુધી તે લોકો અભ્યાસ કરશે ત્યાં સુધી તમને સહાય મળવાપાત્ર રહેલી છે. આ ઉપરાંત મિત્રો, જે વ્યક્તિ બાંધકામ સાથે સંકળાયેલા છે તેવા લોકોને જે પત્ની છે અને તે ભણવા માગે છે અથવા તો ઉચ્ચ અભ્યાસ કરવા માગે છે તેવા કિસ્સાઓમાં આ લોકોને પણ આ યોજનાનો લાભ મળશે, પરંતુ તેની વય મર્યાદા ત્રીસ વર્ષ સુધીની રહેશે. હવે મિત્રો, આપણે જે ધોરણ વાઇઝ તમને સહાયની રકમ મળે છે તેની આપણે ચર્ચા કરી લઈએ. મિત્રો, તમારું બાળક જો ધોરણ એકથી ચારમાં અભ્યાસ કરતું હોય તો તમને રૂપિયા પાંચસોની સહાય મળવાપાત્ર રહેલી છે. ધોરણ પાંચથી નવમાં તમને રૂપિયા હજારની સહાય મળવાપાત્ર રહેલી છે. આ ઉપરાંત ધોરણ દસથી લઈને ધોરણ બારમાં તમને બે હજાર રૂપિયાની સહાય મળશે અને જો હોસ્ટેલમાં વિદ્યાર્થી રહેતા હશે તો તમને રૂપિયા પચીસોની સહાય મળવાપાત્ર રહેલી છે. આઈટીઆઈ કરતા હશે મિત્રો તો રૂપિયા પાંચ હજાર, પીટીસી કરતા હશે તો પણ પાંચ હજાર, ડિપ્લોમા કોર્સ કરતા હશે તો રૂપિયા પાંચ હજાર અને જો હોસ્ટેલ સાથે કરતા હશે સાત હજાર પાંચસો મળવાપાત્ર રહેલી છે. ડિગ્રી કોર્સ કરતા હશે તો તમને રૂપિયા દસ હજાર અને જો હોસ્ટેલ સાથે કરતા હશો તો રૂપિયા પંદર હજારની સહાય મળવાપાત્ર રહેલી છે. આ ઉપરાંત પીજી કોર્સ કરતા હશો તો રૂપિયા પંદર હજારની સહાય મળશે અને જો હોસ્ટેલ્સમાં રહીને તમે કરતા હશો તો તમને રૂપિયા વીસ હજારની સહાય મળવાપાત્ર રહેલી છે. આ ઉપરાંત paramedical, nursing, pharmacy, physiotherapy, homeopathy, Ayurveda વગેરે જેવા કોર્સિસ માટે તમને રૂપિયા પંદર હજારની સહાય મળવાપાત્ર રહેલી છે અને જો હોસ્ટેલમાં હશો મિત્રો તો તમને રૂપિયા વીસ હજારની સહાય મળવાપાત્ર રહેલી છે. મેડિકલ છે, એન્જિનિયરિંગ, એમબીએ છે, એમસીએ છે અને આઈઆઈટીમાં તમે અભ્યાસ કરતા હશો તો રૂપિયા પચીસ હજારની તમને સહાય મળશે અને જો તમે હોસ્ટેલમાં રહેતા હશો તો તમને રૂપિયા ત્રીસ હજારની સહાય મળવાપાત્ર રહેલી છે. આ ઉપરાંત મિત્રો, જો તમે પીએચડી કરતા હશો તો તમને રૂપિયા પચીસ હજારની સહાય મળવાપાત્ર રહેલી છે. હવે મિત્રો, આપણે જરૂરી ડોક્યુમેન્ટનું લિસ્ટ જોઈ લઈએ. આપણે આધાર કાર્ડની જરૂર પડશે, બેંકની પાસબુક, વિદ્યાર્થીનું છેલ્લા ધોરણનું જે સર્ટિફિકેટ આવે છે તે સર્ટિફિકેટની જરૂર પડશે, શાળા કે કોલેજમાં અભ્યાસ કરતા હોય અને ત્યારે તમે જે ફી ભરી રહી છે તે ફીની પહોંચની જરૂર પડશે, વિદ્યાર્થીનું અત્યારનું વર્તમાન અભ્યાસનું બોનાફાઇડ સર્ટિફિકેટની જરૂર પડશે, આવકનો દાખલો, શ્રમિક કાર્ડ, મોબાઈલ નંબર અને પાસપોર્ટ સાઇઝના ફોટા, આટલી વસ્તુની મિત્રો તમારે જરૂર પડશે. હવે મિત્રો, આ યોજનાનું તમારે ફોર્મ કઈ રીતે ભરવું? તો સૌપ્રથમ તમારે મિત્રો Sanman dot Gujarat dot G O V dot in પર જઈ તમારે વેબસાઇટ ઓપન કરવાની રહેશે. હવે મિત્રો, તમારે સૌપ્રથમ અહીં જશો એટલે તમારે પહેલાં રજીસ્ટર કરવું પડશે. એકવાર તમે રજીસ્ટર કરશો એટલે તમારો પાસવર્ડ અને બધી ટોટલી વસ્તુ બની જશે અને આખું તમારો જે સાઇન ઇન માટેનો જે પણ ડેટા હશે તે ક્રિએટ થઈ જશે. આ ઉપરાંત મિત્રો, નોંધણી દરમિયાન તમે બાંધકામ કામદારની માહિતી ચોક્કસ પૂર્ણતા ખાતરી કરો અને બનાવો બટન ઉપર તમારે ક્લિક કરવાનું થશે. તમારી ઓળખ અને પાસવર્ડ ઓળખપત્રો દાખલ કરી તમારે એકાઉન્ટને એક્સેસ કરવાનું થશે. આ ઉપરાંત મિત્રો, હવે તમારે આગળ education સપોર્ટ અને પીએચડી પ્રોગ્રામના વિકલ્પ પર તમારે જઈ અને તમારે ત્યાં ક્લિક કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, આ યોજનાને લગતી જે પણ વિગતો અને નિયમ હશે તેને તમારે કાળજીપૂર્વક વાંચવાના રહેશે. ત્યારબાદ તમારે એક્સેપ્ટ બટન હશે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. તે પછી તમારો વ્યક્તિગત માહિતી જે પણ તમે માગેલી હશે તે તમારે દાખલ કરવાની રહેશે અને ત્યારબાદ તમારે વિદ્યાર્થીની જે પણ વિગત હશે તે વિગત તમારે દાખલ કરવાની રહેશે અને છેલ્લે તમારે સેવ બટન પર ક્લિક કરી અને તમારે આગળ વધવાનું રહેશે. ત્યારબાદ તમારે સબમિશન માટેની જે ફાઇલો હશે તેને તમારા પર ક્લિક કરી દેવાનું રહેશે. તમારી અરજી સબમિટ કર્યા પછી તમારે ભવિષ્યના સંદર્ભ માટે એક એપ્લિકેશન નંબર તમારે ક્રિએટ થશે. આ એપ્લિકેશન નંબરને મિત્રો તમારે સાચવવાની રહેશે, કારણ કે જે પણ તમારે ભવિષ્યનું સ્ટેટસ જાણવા માટે આ એપ્લિકેશન નંબરની જરૂર પડશે. હવે મિત્રો, આ યોજના માટેના કેટલાક નિયમો અને શરતો છે તેના વિશે પણ આપણે જાણી લઈએ. તો સૌપ્રથમ છે કે બાંધકામ શ્રમિક તરીકે જે બોર્ડ છે તેમાં તમારે નોંધણી કરાવી અને તારીખે જ આ યોજનાનો લાભ તમને મળવાપાત્ર થશે. એટલે કે મિત્રો, માની લ્યો કે તમે બાંધકામ શ્રમિક વ્યવસાય સાથે માની લો કે પાંચ વર્ષથી જોડાયેલા છો, પરંતુ તમે આજે જ જો નોંધણી કરો છો તો તમને આ યોજનાનો લાભ આજથી શરૂ થઈ જશે. બાંધકામ શ્રમિક તરીકેનું તમારું ઓળખ કાર્ડ છે નોંધણી તારીખના ત્રણ વર્ષથી રિન્યુ થયેલું હોવું જોઈએ, એટલે દર ત્રણ વર્ષે તમારે રિન્યુ કરાવવું પડશે.
બાંધકામ શ્રમિકે નિયત નમૂનામાં અને નિયત સમય મર્યાદામાં અરજી કરવાની રહેશે. પ્રત્યેક શૈક્ષણિક વર્ષમાં પ્રવેશ મળ્યાના ત્રણ માસની સમય મર્યાદામાં અરજી કરવાની રહેશે. ફોર એક્ઝામ્પલ મિત્રો, માની લ્યો કે તમારે કોઈ પણ ધોરણમાં તમારે હોય છે અને અત્યારે તમારે યોજનાનો લાભ લેવો હોય છે, તો હું તમને એક એક્ઝામ્પલ આપું છું. માની લ્યો કે અત્યારે તમારું બાળક ધોરણ દસમાં અભ્યાસ કરે છે, તો જે દિવસે તમારો બાળક ધોરણ દસમાં આવશે તે દિવસથી શરૂ કરી અને ત્રણ માસ એટલે કે નેવું દિવસના સમય દરમિયાન તમારે આ યોજનામાં એપ્લિકેશન કરી દેવું પડશે. નેવું દિવસ થઈ જશે એટલે કે ત્રણ મહિના પછી જો તમે આ યોજનામાં એપ્લિકેશન કરશો તો એ વેલિડ ગણાશે નહીં. એટલે જ્યારે પણ તમારું શૈક્ષણિક વર્ષ શરૂ થાય તેના તમારે ત્રણ મહિના અથવા તો નેવું દિવસની અંદર તમારે એપ્લિકેશન કરી દેવાની રહેશે. અરજી સાથે જે તે શૈક્ષણિક સંસ્થામાં પ્રવેશ મેળવ્યાના બાબતના પુરાવા જેવા કે સંસ્થાના આચાર્યનું પ્રમાણપત્ર કે પ્રવેશપત્ર રજૂ કરવાનું રહેશે. હોસ્ટેલ પ્રવેશ સંદર્ભમાં સંબંધિત હોસ્ટેલના રેક્ટર અથવા તો વોર્ડન અથવા તો સંસ્થાની અધિકૃત વ્યક્તિની સહીવાળું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. આ સહાય માત્ર સરકાર માન્ય કરેલ હોય તેવી શૈક્ષણિક સંસ્થા, શાળાઓ, કોલેજોમાં પ્રવેશ લીધેલ હોય તેવા બાંધકામ શ્રમિકોના પુત્ર અથવા તો પુત્રી તથા બાંધકામ શ્રમિકના પત્નીને વયમર્યાદા ત્રીસ વર્ષના સંબંધમાં જ મળવાપાત્ર થશે. બાંધકામ શ્રમિકના આશ્રિત તેવા બે બાળકોને તથા બાંધકામ શ્રમિકની પત્નીને પૂરતી જ આ મર્યાદા રહેશે. સરકાર માન્ય સંસ્થાઓ, કોલેજમાં એક્સટર્નલ વિદ્યાર્થી તરીકે અભ્યાસ કરતા બાંધકામ તરીકેના બાળકોને પણ હાલની ધારાધોરણ મુજબ શિક્ષણ સહાય મળવાપાત્ર થશે. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓપન સ્કૂલિંગમાં અભ્યાસ કરતા બાંધકામ શ્રમિકોના બાળકોને પણ શિક્ષણ સહાય મળવાપાત્ર થશે. શિક્ષણ સહાય યોજનાનો લાભ લેવા માટે જે કાર્ય પદ્ધતિ અને અનુસરવાના જે પગલાઓ છે તેને આપણે ચર્ચા કરી લઈએ. તો શિક્ષણ સહાય માટે સત્ર શરૂ થયાના તારીખથી આપણે અથવા તો આપણે એડમિશન લીધાની તારીખથી નેવું દિવસ એટલે કે ત્રણ માસમાં તમારે નિયત અરજી ફોર્મની અરજી કરવાની રહેશે. નાણાકીય સહાય મેળવવા માટે નોંધાયેલા બાંધકામ શ્રમિકોએ આ સાથે બીડેલ નમૂનામાં અરજી જે તે જિલ્લાના સંબંધિત પ્રોજેક્ટ મેનેજર, ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડને રજૂ કરવાની રહેશે. બાંધકામ શ્રમિકે કરેલ અરજીના તેના બાળકો શૈક્ષણિક સંસ્થામાં ભણતા હોય તેવા શાળા, કોલેજ, સંસ્થા પાસેથી અરજીપત્રના નમૂનામાં દર્શાવ્યા મુજબનું આચાર્યનું પ્રમાણપત્ર આ અરજી સાથે બીડવાનું રહેશે. જો હોસ્ટેલમાં પ્રવેશ લીધેલો હોય તો હોસ્ટેલના સંબંધિત રેક્ટર, વોર્ડન અથવા તો તેના પણ કોઈ પણ સંસ્થાના વડાનું પ્રમાણપત્ર તમારે જોડવાનું રહેશે. બાંધકામ શ્રમિકની તેની આ અરજી આચાર્યના પ્રમાણપત્ર સહિત જે તે ઉપરોક્ત અધિકારીની કચેરીમાં આપવાના રહેશે. પ્રોજેક્ટ મેનેજરે દર્શાવેલ વિગતોની ચકાસણી અને ખરાઈ કરી અરજી મળ્યાના દિવસ નેવુંમાં પોતાની ભલામણ સહિત રૂપિયા પાંચ હજારની ઉપરની અરજીઓ વડી કચેરી મોકલવાની રહેશે. રૂપિયા પાંચ હજારની નીચેની શિક્ષણ સહાયની અરજીના પ્રોજેક્ટ મેનેજર તેઓના જિલ્લા સમિતિ બોલાવી અને તેનો નિકાલ કરવાનો રહેશે. ના મંજૂર કરવા અંગેના કારણોમાં લેખિત નોંધ કરી તેની જાણ સંબંધિત શ્રમિકને કરવાની રહેશે.
મંજૂર થયેલી નાણાકીય સહાય માટે બાંધકામ શ્રમિકોને બેંક અથવા તો પોસ્ટ ઓફિસના ખાતામાં જમા કરી શકાશે અથવા તો ઓળખ કાર્ડના ફોટા ઉપરથી ખાતરી કરી લાભાર્થીઓને અઢીસો રૂપિયા સુધી રોકડ અથવા તો ચેકથી ચૂકવવાની રહેશે અને તે ચૂકવ્યા બદલ તેની પહોંચ મેળવવાની રહેશે. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત જે પણ માહિતી મેં તમને સમજાવી તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. જો મિત્રો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શન પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય કરશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ update knowledge for ઇન્ફોર્મેશનને subscribe કરો. Thank you. જય હિન્દ, જય ભારત.